નમસ્કાર મિત્રો, વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે માતૃભાષાની શુભેચ્છાઓ. મિત્રો, કોઈક વિદ્વાનનું વાક્ય છે કે માતૃભાષા એ આંખ છે અને વિદેશી ભાષા એ ચશ્મા છે. માતૃભાષા એ માતૃભાષા છે. તમને બીજી ગમે તેટલી ભાષાઓ આવડતી હોય છતાં એ માતૃભાષાનું સ્થાન એ લઈ ન શકે, જેમાં તમે લાગણી વ્યક્ત કરી શકો. માતૃભાષા એ તમારી અભિવ્યક્તિની ભાષા છે. વિદેશી ભાષા એને આપણે કમ્યુનિકેશનની ભાષા કહેવી હોય તો એ કહી શકાય, કારણ કે માતૃભાષાના જે ભાવ છે એ ભાવ અન્ય ભાષામાં જલ્દીથી આવતા નથી. મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે કે ગુજરાતી ભાષામાં એવી કેટલીક ખૂબીઓ છે કે જે અંગ્રેજી ભાષામાં નથી. હું પોતે અંગ્રેજી ભાષાનો અધ્યાપક તરીકે મેં કામ કર્યું, પણ ગુજરાતી ભાષાની કેટલીક જે ખૂબીઓ છે એ ખૂબીઓ વિશે હું આજે તમને જણાવવા જઈ રહ્યો છું. જે બાબતો gujarati vyakaranમાં કે ગુજરાતી ભાષામાં આ જે બાબતો છે એ અંગ્રેજી ભાષામાં એ નથી, અથવા ગુજરાતી ભાષા અંગ્રેજી ભાષા કરતાં કઈ રીતે જુદી પડે છે એની થોડીક વાતો આજે હું આપની સમક્ષ લઈને આવ્યો છું. જોઈએ વિગતો. હા મિત્રો, એ જોઈએ પહેલાં હું તમને ગુજરાતી ભાષાના જે શબ્દો છે એનું જે શબ્દ ભંડોળ છે એના વિશેની થોડીક જાણકારી આપું છું કે સાર્થ જોડણી કોશની જે પ્રથમ આવૃત્તિ હતી એમાં 43,743 શબ્દો હતા અને છઠ્ઠી આવૃત્તિ 2017માં બહાર પડી તો એમાં 43,245 જેટલા શબ્દો થયા છે, એટલે એના શબ્દોમાં વધારો થયો છે. સૌથી મોટા શબ્દકોશ ભગવદ્ ગોમંડળમાં, જે ગુજરાતી ભાષાનો સૌથી મોટો શબ્દ ભંડોળ કહેવાય છે, એમાં કુલ 2,81,377 શબ્દો છે. કેટલા? 2,81,377 શબ્દો છે. અને તેના શબ્દાર્થોની સંખ્યા, એ શબ્દોના અર્થની સંખ્યા જોઈએ તો એ 5,40,455 છે, જે શબ્દોના અર્થ આપ્યા છે તે.
હવે આ જે શબ્દો છે એમાં 28,156 જેટલા રૂઢિપ્રયોગો છે. જોકે આમાં અન્ય ભાષાના શબ્દોનો પણ સમાવેશ થાય છે. જોઈએ એના પછીની વિગત. હા, એક અભ્યાસ મુજબ ગુજરાતી ભાષાના શબ્દોની સંખ્યા 2,81,378 છે. ગુજરાતી ભાષાના શબ્દોની સંખ્યા 2,81,378 છે. અને આ જે શબ્દો છે એમાંથી સંસ્કૃત ભાષાના 1,19,129 જેટલા શબ્દો છે, એટલે કે તત્સમ શબ્દો સીધા સંસ્કૃત ભાષાના. લગભગ 40% શબ્દો એ સંસ્કૃત ભાષાના છે ગુજરાતીમાં. હિન્દી ભાષાના શબ્દો 14,382 છે, લગભગ 4%. અરબી ભાષાના શબ્દો 11,246, ફારસી ભાષાના શબ્દો 7,310, અંગ્રેજી ભાષાના શબ્દો 3,174, પ્રાકૃત ભાષાના શબ્દો 1,418, મરાઠી ભાષાના શબ્દો 536, તુર્ક ભાષાના શબ્દો 265. તમે વિચાર કરો કે તુર્કી ભાષાના શબ્દો છે એ પણ આટલા અંદર નોંધાય છે. લેટિન ભાષાના 129 છે, પોર્ટુગીઝ ભાષાના 58, બંગાળી ભાષાના 53, ઉર્દુ ભાષાના 33 અને ગ્રીક ભાષાના 26 જેટલા શબ્દો એમાં વપરાય છે. ગુજરાતી ભાષામાં જુદી જુદી 24 જેટલી ભાષાઓના શબ્દો વધતા ઓછા પ્રમાણમાં છે. હા, હવે મિત્રો મારે તમને જે વાત કહેવાની છે, જે નવીન વાત મારે કહેવાની છે અને મારે તમને સમજાવવાનું છે કે ગુજરાતી ભાષાની કઈ ખૂબીઓ છે, કઈ ખાસિયતો છે જે અંગ્રેજી ભાષામાં નથી, એ હું તમને ઉદાહરણ સાથે અહીંયા સમજાવીશ. પહેલી બાબત છે કે ગુજરાતી ક્રિયાપદને વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળનું રૂપ છે, જ્યારે અંગ્રેજીમાં ભવિષ્યકાળનું રૂપ નથી. દાખલા તરીકે આપણે ગુજરાતી નો ઉપયોગ કરીએ છીએ તો આપણે વર્તમાનકાળમાં લખીએ છે, રાઈટ?
ભૂતકાળમાં લખ્યું, ભવિષ્યમાં લખશે, રાઈટ? એટલે કે ક્રિયાપદની અંદર જ આ સુવિધા છે, પણ અંગ્રેજીમાં માત્ર વર્તમાનકાળ અને ભૂતકાળના જ રૂપો છે, ભવિષ્યના રૂપો નથી. એટલે અંગ્રેજી ભાષામાં આટલી થોડીક ગુજરાતીના ધ્યાનમાં લેતા જુદી પડે છે અને થોડીક કચાશ પણ કહેવાય, કારણ કે અહીંયા જે રાઇટ અથવા રાઇટ્સ વર્તમાન કાળ છે, ભૂતકાળ એનું રોટ થશે, રાઈટ? પણ ભવિષ્યકાળનું કોઈ સેપરેટ ક્રિયાપદનું ફોર્મ નથી. હા, એ માટે ત્યાં એક સહાયક ક્રિયાપદનો ઉપયોગ કરવો પડે છે, રાઈટ? એટલે આ રીતે ગુજરાતી ભાષા અંગ્રેજી કરતાં થોડીક વધારે સમૃદ્ધ છે વ્યાકરણની બાબતમાં, અને આના લીધે અંગ્રેજીમાં કેટલાક વ્યાકરણશાસ્ત્રીઓ એવું માને છે કે અંગ્રેજી ભાષામાં બે જ કાળ છે, ત્રણ કાળ નથી. આપણે એ વિવાદમાં પડતા નથી. બીજી બાબત જોઈએ કે કર્મણી એટલે કે પેસિવ વોઇસ માટે ગુજરાતી ક્રિયાપદનું રૂપ છે, અંગ્રેજીમાં આવા ક્રિયાપદનું રૂપ નથી. દાખલા તરીકે અહીંયા ક્રિકેટ રમે છે તો એનું આપણે કર્મણી કરીશું કે ક્રિકેટ દુનિયામાં રમાય છે, રાઈટ? તો મિત્રો, આ જે રમાય છે એ કર્મણી એનું રૂપ છે, ક્રિયાપદનું પેસિવ વોઇસ બનાવવા માટેનું આ રૂપ છે. અંગ્રેજીમાં ક્રિયાપદનું આવું કોઈ રૂપ નથી. તમારે અંગ્રેજીમાં પેસિવ વોઇસ કરવું હોય તો જે ક્રિયાપદ છે એની પહેલાં તમારે ટુ બીના રૂપો મૂકવા પડે છે, તો એનું પેસિવ વોઇસ થઈ શકે. એટલે આ બીજી રીતે જોઈએ તો ગુજરાતી જે ક્રિયાપદ છે એ વધુ શક્તિ દર્શાવે છે અથવા વધુ બાબતો એ દ્વારા વ્યક્ત થાય છે. અંગ્રેજીમાં ક્રિયાપદનું કર્મણી રૂપ નથી અલગ, જે ગુજરાતીમાં છે. જોઈએ એના પછીનો મુદ્દો. ત્રીજી બાબત આપણે જોઈશું કે પ્રેરક રચના માટે ગુજરાતી ક્રિયાપદનું અલગ રૂપ છે. ગુજરાતી ક્રિયાપદનું અલગ રૂપ છે. વિદ્યાર્થીઓ નિબંધ લખે છે, રાઈટ?
અને શિક્ષક વિદ્યાર્થીઓને નિબંધ લખાવે છે, તો આ જે લખાવે છે એ પ્રેરક રચના છે. આ પ્રેરક રચના છે. ગુજરાતી ક્રિયાપદમાં આ સુવિધા છે, એનું પ્રેરક રૂપ છે, પણ અંગ્રેજીમાં આવું પ્રેરક રૂપ નથી. ક્રિયાપદનું કોઝેટિવ ફોર્મ અંગ્રેજીમાં નથી. અંગ્રેજીમાં પ્રેરક રચના કરવી હોય તો એમાં મેક, have અને ગેટ આ ત્રણ ક્રિયાપદોનો આશરો લેવો પડે છે. આ ત્રણ ક્રિયાપદો એ પ્રેરક રચના માટે વપરાય છે. જ્યારે ગુજરાતીમાં આ જે ક્રિયાપદ છે એ ક્રિયાપદને આ અહીંયા આવ પ્રત્યય લગાડો એટલે એનું પ્રેરક રૂપ બને છે. અંગ્રેજીમાં આ અલગ નથી, આ ધ્યાનમાં રાખો. બીજું કે કર્તાના લિંગ પ્રમાણે ક્રિયાપદમાં ફેરફાર માત્ર ગુજરાતીમાં શક્ય છે, અંગ્રેજીમાં નથી. દાખલા તરીકે આ અંગ્રેજી વાક્ય છે, રાઈટ? એનું તમારે ગુજરાતી કરવું છે તો શું થશે ગુજરાતી? તમે લખશો કે હું લખતો હતો, હું લખતી હતી, એ સાચું ના કહેવાય? બંને સાચું કહેવાય, કારણ કે અહીંયા જે આઈ છે એ પુરુષ માટે છે કે સ્ત્રી માટે છે એનો ખુલાસો અંગ્રેજીમાં થતો નથી, પણ ગુજરાતીમાં થાય છે. ગુજરાતીમાં પુલ્લિંગ હોય તો હું લખતો હતો અને હું લખતી હતી, રાઈટ? આ જે વ્યવસ્થા છે એ ગુજરાતીમાં છે, અંગ્રેજીમાં નથી. I was writing એનું ગુજરાતી હું લખતો હતો કે હું લખતી હતી એ બંને સાચા, કારણ કે આઈ અને ક્રિયાપદ જે છે એના કારણે બોલનાર પુલ્લિંગ છે કે સ્ત્રીલિંગ એ સ્પષ્ટ થતું નથી. પણ ગુજરાતીમાં તો થાય છે, હું લખતો હતો કે હું લખતી હતી. આ ગુજરાતીની એક ખાસિયત છે જે અંગ્રેજીમાં ખૂટે છે. હા, હવે બીજા પુરુષ એકવચન અને બહુવચન માટે અલગ અલગ સર્વનામ ગુજરાતીમાં છે, અંગ્રેજીમાં નથી. અંગ્રેજીમાં નથી.
દાખલા તરીકે you are writing, એનું ગુજરાતી થશે તું લખે છે અથવા તમે લખો છો, બંને ચાલે. એનું ગુજરાતી બંને ચાલે. You are writing, તું લખે છે કે તમે લખો છો, કારણ કે આ જે યુ છે એ તું અને તમે બંને માટે વપરાય છે. જ્યારે ગુજરાતીમાં બે અલગ અલગ સર્વનામ છે કે બીજો પુરુષ એકવચનનું સર્વનામ છે કે બહુવચનનું સર્વનામ છે એ અંગ્રેજીમાંથી સ્પષ્ટ થતું નથી. જ્યારે અહીંયા એ સ્પષ્ટ થાય છે કે તું લખે છે અથવા તમે લખો છો, એ ગુજરાતીમાં સ્પષ્ટ થાય છે. અંગ્રેજીમાં હજુ આટલું બાકી રહી જાય છે. આપણને ખ્યાલ નથી આવતો કે યુ એ એકવચન માટે છે કે બહુવચન માટે છે, પણ ગુજરાતીમાં તો એની અલગ વ્યવસ્થા છે. જોઈએ એના પછીનો મુદ્દો. આજ્ઞાર્થ વાક્યમાં ક્રિયાપદ દ્વારા આદર કે વિનમ્રતા ગુજરાતી ભાષામાં દર્શાવી શકાય છે, અંગ્રેજીમાં નહીં. ઉદાહરણ આપો. વાક્ય છે સ્ટેન્ડ અપ, એનું ગુજરાતી શું થશે? ઊભો થા અથવા ઊભા થાવ, બંને એનું ગુજરાતી થશે. કારણ કે અહીંયા જે ક્રિયાપદ છે એ ક્રિયાપદ દ્વારા આદરનો ભાવ કે બહુવચનનો ભાવ અહીંયા સ્પષ્ટ થતો નથી. ગુજરાતીમાં છે, દાખલા તરીકે ઊભો થા અને ઊભા થાવ, રાઈટ? એમાં આદરનો ભાવ, એકવચન અને બહુવચનનો ભાવ આજ્ઞાર્થમાં ત્યાં વ્યક્ત થાય છે, અંગ્રેજીમાં નથી થતો. દાખલા તરીકે ગો, એનું ગુજરાતી જા કે જાઓ કરવો બંને ચાલે, રાઈટ? જામાં આદર નથી, જાઓમાં થોડોક આદરનો ભાવ છે. ઊભો થા અને ઊભા થાવ એ બંનેમાં તફાવત ગુજરાતીમાં એ શક્ય છે, અંગ્રેજીમાં એ તફાવત શક્ય નથી, રાઈટ? હા, ગુજરાતીમાં પરોક્ષ કથન નથી, અંગ્રેજીમાં પ્રત્યક્ષ અને પરોક્ષ કથન બંને છે. બીજી રીતે કહેવું હોય તો અંગ્રેજીમાં આ થોડુંક અંગ્રેજીનું ઇનડિરેક્ટ સ્પીચ એ અંગ્રેજીમાં છે, ગુજરાતીમાં નથી. એટલે ઘણા બધા લોકો ઇનડિરેક્ટ સ્પીચ સીધું ગુજરાતીમાં લખતા હોય છે, એ ભાષાકીય રીતે એ અશુદ્ધ ગણાય. દાખલા તરીકે શિલ્પાએ કહ્યું કે તેનાથી આગળ ચલાશે નહીં. આવા વાક્યો આપણને ગુજરાતીમાં જોવા મળશે, પણ ભાષાકીય દૃષ્ટિએ આ વાક્ય અશુદ્ધ છે, કારણ કે એમાં જે ઇનડિરેક્ટ સ્પીચ, પરોક્ષ નથી. શું થશે? શિલ્પાએ કહ્યું કે મારાથી, તેનાથી નહીં, મારાથી આગળ ચલાશે નહીં, મારાથી આગળ ચલાશે નહીં. કારણ કે ગુજરાતીમાં જે પરોક્ષ કથન, ઇનડિરેક્ટ સ્પીચ નથી. પણ એવા ઘણા બધા વાક્યો આપણે અંગ્રેજીના પ્રભાવ હેઠળ ગુજરાતીમાં લખતા હોઈએ છીએ, પણ એ ખોટું છે. હા, ઉપવાક્યોના સંદર્ભમાં ગુજરાતી વાક્ય રચના એ નિશ્ચિત છે, રાઈટ? આ લખવામાં ફોલ્ડમાં, રાઈટ, એ નિશ્ચિત છે. અંગ્રેજી વાક્ય રચના એ શિથિલ છે. એટલે કે ગુજરાતી વાક્ય રચના એ ફિક્સ છે કે તમારે આ પ્રકારે લખવાનું, જ્યારે અંગ્રેજીમાં એ ક્રમમાં થોડીક છૂટછાટ છે. જોઈએ, When I went to his house, he was reading. જ્યારે હું તેના ઘરે ગયો ત્યારે તે વાંચતો હતો. આ અંગ્રેજી રચના છે. આને તમે બીજી રીતે પણ લખી શકો. આ ભાગ પહેલો પણ લખી શકો, He was reading when I went to his house. આને તમે આ રીતે પણ લખી શકો, પણ ગુજરાતીમાં એવું ચાલે નહીં. ગુજરાતીમાં જે વેનવાળો ભાગ છે, એટલે કે જ્યારે વાળો ભાગ છે, એ પહેલા આવે. જ્યારે હું તેના ઘરે ગયો ત્યારે તે વાંચતો હતો, એમ જ લખાય. તે વાંચતો હતો જ્યારે હું તેના ઘરે ગયો, એવું ગુજરાતીમાં લખાય નહીં. એટલે કે ગુજરાતીની જે વાક્ય રચના છે એ નિશ્ચિત છે, ફિક્સ છે, જ્યારે આવા ઉપવાક્યો આવે ત્યારે. પણ અંગ્રેજીમાં આ ઉપવાક્યોને આગળ પાછળ કરી શકાય છે. એટલે એક આ તફાવત મને દેખાયો છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, પ્રથમ પુરુષ બહુવચનનું સર્વનામ વી એ સમાવેશી છે કે નહીં એ અંગ્રેજીમાં ખ્યાલ આવતો નથી. એ અંગ્રેજીમાં ખ્યાલ આવતો નથી, પણ ગુજરાતીમાં એ માટે બે અલગ સર્વનામો છે. જેમ કે અમે અને આપણે, આ બંને માટે અંગ્રેજીમાં એક જ સર્વનામ છે વી. અમે અને આપણે. જ્યારે આપણે બોલીએ છીએ ત્યારે આપણે અન્ય લોકોને અંદર સમાવીએ છીએ. આપણે આવું કરવું જોઈએ, અમે આવું કરીશું, એનો અર્થ તમે બીજાને અંદર સમાવતા નથી. પણ આપણે આવું કરીશું તો તમે અન્યને એની સાથે તમે સમાવો છો. એટલે સમાવેશી અર્થ અંગ્રેજી સર્વનામમાં આપણને જોવા મળતો નથી, જે ગુજરાતી આ વી છે એનું અમે કે આપણે કરવું એ કેટલીક વાર આપણને કન્ફ્યુઝનમાં મૂકે છે. અને એ અંગ્રેજી છે એનું ગુજરાતી કરતાં આપણે અમે કે આપણે લખવું એ આપણે સ્પષ્ટ નક્કી કરી શકતા નથી. પણ જ્યારે આપણે ગુજરાતી બોલીએ છીએ કે લખીએ છીએ ત્યારે બોલનાર અન્યનો સમાવેશ કરે છે કે કેમ એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ આપણે ઉપયોગ કરીને, રાઈટ? એટલે આ વસ્તુ છે તમારે ધ્યાનમાં રાખવાનું છે. મિત્રો, આ સિવાય પણ બીજી જો તમને ગુજરાતીની વિશેષતા કે અલગ બાબતો જો જોવા મળે તો કોમેન્ટમાં જણાવશો. શબ્દ ભંડોળની જો વાત કરીએ કે કાકા મામા, કાકી મામી માટે ગુજરાતીમાં અલગ અલગ શબ્દો છે. અંગ્રેજીમાં કાકા કે મામા માટે એક જ શબ્દ છે, અંકલ, રાઈટ? કાકી કે મામી માટે એક જ શબ્દ છે, આંટી. તમને ખબર ના પડે કે આ કાકાની વહુ છે કે મામાની વહુ છે, રાઈટ? એ ગુજરાતીમાં જ તમને ખબર પડે. એટલે શબ્દોમાં પણ આ પ્રકારની જે તફાવત છે એ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, મને જે ધ્યાનમાં આવી એટલી વિશેષતાઓ મેં લખી છે. આ વિશે આપની પાસે પણ કોઈ વિશિષ્ટ માહિતી હોય તો કોમેન્ટમાં અવશ્ય તમે કરશો. મિત્રો, ગુજરાતી માટે અમારા આ પુસ્તકો છે: gujarati vyakaran, gujarati vyakaran પરિચય, ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ અને ગુજરાતી ભાષાની જોડણી. બધા પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે.
ગુજરાતી ભાષાની જોડણી અને વ્યાકરણ અંગેના અમારા અગાઉના વીડિયો છે, આપે જોયા ન હોય તો જોવા વિનંતી છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તેને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.